સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે જયરાજભાઈને. તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તેમનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની A to Z માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. સ્વરાજ ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2004ના મોડેલનું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. તમે એક વખત રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. જયરાજભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદર કલર કામ કરવામાં આવ્યું છે. ચોખ્ખું સડા વગરનું ટ્રેક્ટર જવાબદારી સાથે આપવાનું છે જયરાજભાઈને. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. કિંમત માત્ર 1,60,000, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાકી engine complete, gear complete, hydraulic complete, battery સારી, self start tractor, wiring complete, light પર ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત અંદાજિત 1,60,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.